તો રાજ્યની ભાજપ સરકાર હવે કેશલેસના અમલ માટે વિદેશના ઉદાહરણ આપતા થાકતી નથી. સીએમ રૂપાણીએ કહ્યું છે કે વિદેશોમાં સો ડોલર કે પચાસ પાઉન્ડથી મોટી નોટ જ નથી હોતી. સાથે જ વિદેશમાં વધુ કેશલેસ હોવાનું પણ જણાવ્યું છે. આ સાથે તેમણે નાની નોટોના કાયદા જણાવ્યા હતા. જો કે બંધ કરેલી એક હજારની નોટ કરતા બમણા મૂલ્યની બે હજારની નોટ શા માટે જાહેર કરાઈ તેને લઈને સીએમ રૂપાણી તર્કબદ્ધ જવાબ આપી નહોતા શક્યા.
આજે વિદેશમાં એટલે કે યુએસમાં સો ડોલરથી મોટી નોટ જ નથી, અને સો ડોલર કોઈ આપે તો ઓલા સ્ટોર વાળો ચાર વખત ચેક કરે ત્યાં કઈ ખોટી નોટ નથી ને. એટલે ત્યાં કેશ ટ્રાન્ઝેક્શન છે જ નહીં. યુકેમાં પચાસ પાઉન્ડથી મોટી નોટ નથી, અને પચાસ પાઉન્ડની નોટ એટલે મોટામાં મોટી નોટ. અને એ સંજોગોમાં એનો મતલબ કે મેક્સિમમ ટ્રાન્ઝેક્શન એ કેશલેસ ટ્રાન્ઝેક્શન છે, એટલે આનો આનો ઓછામાં ઓછો ઉપયોગ અને એના ઘણા બધા લાભ છે. એક તો ફેક કરન્સી વાળી વાત નીકળી જાય છે. નંબર બે કે જે રીતે કેશથી ટ્રાન્ઝેક્શનને કારણે કાળું ધન એને પ્રોત્સાહન મળે છે.
તો બે હજાર નોટ જે બહાર પડે એ કેટલું યોગ્ય? એ તો આતંકવાદીઓ માટે સરળતા બની જશે.
એક મિનિટ, એક મિનિટ, ઊભા બે એક મિનિટ, એક મિનિટ, આ પ્રશ્ન પતવા દે પછી.
અરે એક મિનિટ, અમારો પ્રશ્ન પૂછવા દો ભાઈ, તમે કેમ બંધ કરો છો? અમે પ્રશ્ન પૂછીએ જ છીએ ને,
હા, બરાબર છે, બરાબર. તમે પાઉન્ડની વાત
બધું એટલે હા,
અમારો પૂછી એટલે બે બે
કરી, ડોલરની વાત કરી, તો બે હજારની નોટમાં શું છે?
એટલે જ બોલું એટલે જ મૂળ મૂળ વાત બે હજારની નોટની ચર્ચા નથી કરતો, પણ કેશલેસ બધું બંધ થશે, કેશ બધા બંધ થશે, કેશલેસ ઉપર જાશું એટલે આપોઆપ બધી સમસ્યાઓનું.
કેટલું યોગ્ય લાગે છે? બે હજાર નોટ બહાર પડે તો એનાથી આતંકવાદીઓ માટે સરળતા બનશે.